દહેગામ તાલુકાના હરસોલી ગામે સધી માતા અને બૈયો માતાજીનો બીજો પાટોત્સવ યોજાયો. સાથે સાથે સધી માતાજીના બર્થડેની પાર્ટીની નાના છોકરાઓ દ્વારા ઉજવણી કરવામાં આવી. ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાના હરસોલી ગામે આવેલ મોઢવાસમાં સધી માતાજીનો અને બૈયો માતાજીનો બીજા પાટોત્સવની ખૂબ જ રંગે ચંગે ઉજવાઈ ગયો. માતાજીનું હોમ હવન કરી દાદુસિંહ ચૌહાણ દ્વારા મહાપ્રસાદીનો તમામ ખર્ચ અને આયોજન કરવામાં આવ્યું. તેમાં મોટી સંખ્યામાં ગામના પુરુષો, મહિલાઓ, યુવાનો જોડાયા હતા. આ કાર્યક્રમમાં ગામના આગેવાન અગરસિંહ, પત્રકાર છત્રસિંહ ચૌહાણ, અરવિંદસિંહ ચૌહાણ, ખેતર પૂર્વ ચેરમેન રણજીતસિંહ ચૌહાણ, શિવસિંહ ચૌહાણ, જગતસિંહ ચૌહાણ, કનુસિંહ ચૌહાણ, ધર્મેન્દ્રસિંહ ચૌહાણ, ખુમાનસિંહ ચૌહાણ, અજીતસિંહ ચૌહાણ જેવા આગેવાનો અને ગ્રામજનો જોડાયા હતા. અને સાંજે નાના છોકરાઓને પણ સતી માતા પ્રત્યે અપાર શ્રદ્ધા અને પ્રેમ હોવાથી સૌ નાના છોકરાઓ ભેગા થઈ પૈસા ઉઘરાવી, કેક લાવી માતાજીના બર્થડે પાર્ટીનું સાંજે ભવ્ય આયોજન પણ કરવામાં આવ્યું હતું અને નાના છોકરામાં બર્થડે પાર્ટી નિમિત્તે ભારે ખુશીમાં ઝૂમી ઉઠ્યા હતા. દહેગામ તાલુકાના હરસોલી ગામે માઢવાસમાં સધી માતા અને બૈયા માતાજીનો બીજો પાટોત્સવ રંગે ચંગે ઉજવાયો. સાંજે નાના છોકરાઓ દ્વારા સધી માતાજીનો બર્થડે હોવાથી કેક કાપી ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું.